પહલગામમાં આતંકી હુમલામાં Bhavnagar ના પિતા અને પુત્રનું મોત થયું છે, ત્યારે આ ઘટનાને લઈને પરિવારમાં શોકનો માહોલ છે. પરિવારના લોકો આતંકીઓને સજા મળે તેવી માંગણી કરી રહ્યું છે. પરિવારના દ્વારા લોકોને પણ ન્યાય માટેની અપીલ કરવામાં આવી રહી છે.
આર્થિક મારો, આર્થિક રીતે એ લોકોને દબાણ આપો અને આર્થિક દબાણ આપો એટલે કોઈ પણ માણસ નીચું નમવું પડે. અને આર્થિક રીતે એ જ રીતે તમે દબાણ આપી શકો કે એની દુકાનનું પગથિયું નહીં ચડવાનું, નહીં ચડવાનું અને નહીં જ ચડવાનું. આવી રીતના તમે જો આર્થિક એને દબાણ આપો અને આવી જ રીતના કોઈ બી જગ્યાએ તમે એ લોકો જો અત્યારે એવી એવી રીતની દુકાનો લઈને બેઠા છે કે માનો કે સાડીની દુકાને જવું હોય તો દરબારી સાડી એવું જ સાડીમાં લખેલું હોય છે, તો હું કામ ભાઈ દરબારી સાડી લખવાનું? તમે તમારા બિસ્મલ્લા લખો, અમે ક્યાં તમને ના પાડીએ છીએ? અમારા નામ લખી લખીને હું લેવો ધંધો કરો છો? અમારા નામ લખીને હું લેવો વેપાર કરો છો? કોણ તમને કહે છે અમારા નામ લખીને વેપાર કરવાનું? કઈ કઈ જગ્યાએ લખ્યું છે તમારા કુરાનમાં કે તમારા બાઇબલમાં કે ઓલામાં ક્યાંય કે હિન્દુના નામ લખી લખીને તમે વેપાર કરો એવા? હું કામ વેપાર કરવાની શું જરૂર છે તમારે એ બધી? એટલે સમાજ આ રીતના, હિન્દુ આ રીતના જો એના દુકાનોના પગથિયા ચડવાના, એના દુકાનોની અંદરથી માલ લેવાનો બંધ કરે, આર્થિક રીતે એમને મારે, તો જ હિન્દુ એ લોકોને પોગી.
મોરારી બાપુની સપ્તાહ ચાલતી હતી ત્યારે જે આતંકવાદી દ્વારા જે હુમલાઓ કરવામાં આવ્યા છે એ હુમલાની અંદર વાણંદ સમાજના બાપ દીકરાઓ બેહીને જ્યારે તમે કઈ જ્ઞાતિના છો એવી રીતે પોતે મોઢું ખોલી અને પોતાને ગોળી મારી દીધી, તેમજ એના દીકરાને પણ ગોળી મારી દીધી. અને એમની પત્નીએ જ્યારે એમને કીધું કે મને પણ મારી નાખ, ત્યારે એમની પત્નીને એણે એવો જવાબ આપ્યો આતંકવાદીએ કે તું જીવતી હશ તો મોદી સાહેબને તું રજૂઆત કરી શકીશ. તો આ આતંકવાદીઓને ખરેખર આ બનાવ જે બન્યો છે, મુખ્યમંત્રી તેમજ નરેન્દ્રભાઈ મોદીને આપણે કહીએ કે આવા આતંકવાદીઓને ભવિષ્યમાં આવા બનાવ ન બને. આજે ગુજરાતની અંદર બન્યો છે, ભવિષ્યની અંદર બીજાની અંદર બીજા શહેરોમાં પણ બને, તો આવા આતંકવાદીઓને તાત્કાલિક ઝડપ.